યુગ ઋષિનો સંદેશ. શક્તિશાળીને જ આનંદમય જીવન મળે છે. ચારેય બાજુ મોરચા ઊભા કરવામાં આવ્યા છે. જો તમે સાવધાન ન રહો, જાગરૂક ના રહો અને પોતાને બળવાન સાબિત ન કરો તો ચારેય બાજુથી એટલા બધા પ્રહારો થવા લાગશે કે તેનાથી તમે બચી નહીં શકો. એ પરિસ્થિતિમાં ઉન્નતિ કરી શકાતી નથી કે આનંદ મળી શકતો નથી. ઉલટું શોષણ, અપહરણ, માર અને મૃત્યુથી બચવું પણ મુશ્કેલ થઈ જાય છે. તેથી સાંસારિક જીવનમાં પ્રવેશ કરતી વખતે આ વાત સારી રીતે સમજી લેવી જોઈએ અને નિશ્ચય કરવો જોઈએ કે ફક્ત જાગરૂક અને બળવાન માણસ જ આ દુનિયામાં આનંદમય જીવનનો અધિકારી છે. જે લોકો નિર્બળ, અકર્મણ્ય અને બેપરવાહ સ્વભાવવાળા છે તેમનું બીજા લોકો દ્વારા ગમે તે રીતે શોષણ થાય છે અને તેઓ આનંદથી વંચિત રહે છે. જેમણે પોતાના અધિકારોનું રક્ષણ કરીને પ્રતિષ્ઠાપૂર્વક જીવવું હોય તેમણે પોતાના દુશ્મનોથી સાવધાન રહેવું જોઈએ અને તેમનાથી બચવા માટે બળ એકઠું કરવું જોઈએ. જ્યાં સુધી તમે તમારી યોગ્યતા પ્રકટ નહીં કરો ત્યાં સુધી લોકો તમારા માર્ગમાં અવરોધો ઊભા કરશે, પરંતુ જ્યારે તેમને ખબર પડશે કે તમે શક્તિશાળી છો તો તેઓ અકારણ તમારી સાથે મિત્રતા પણ કરશે. બીમાર માણસ માટે પૌષ્ટિક ભોજન ઝેર જેવું સાબિત થાય છે, પરંતુ સ્વસ્થ મનુષ્યને તે બળ આપે છે. જે સિંહ રસ્તે જતા સીધા સાદા માણસોને મારીને ખાઈ જાય છે એ જ સિંહ સર્કસના રિંગ માસ્ટરની આગળ પૂંછડી પટપટાવે છે અને તેની આજ્ઞાનું પાલન કરીને ઘણી આવક રળી આપવાનું સાધન બની જાય છે. સારા સ્વાસ્થ્યવાળાને બળવાન કહે છે, પરંતુ આજના યુગમાં આ વ્યાખ્યા અધૂરી છે. આજે શરીરબળ, ધનબળ, બુદ્ધિબળ, પ્રતિષ્ઠા, સાથીઓ તથા સાહસનું બળ આ બધા ભેગા મળીને એક પૂર્ણ બળ બને છે. આજના યુગમાં જેની પાસે ઉપરના છ બળોમાંથી મોટા ભાગના બળ હોય તે જ બળવાન ગણાય છે.
તમે તમારા શરીરને બળવાન બનાવો, પરંતુ એની સાથે સાથે બાકીના પાંચ બળને પણ એકત્ર કરો. કોઈની સાથે અન્યાય કરવા માટે તે બળનો ઉપયોગ કરો એવું મારું કહેવું નથી, પરંતુ જ્યારે તમને અકારણ સતાવવામાં આવતા હોય ત્યારે આત્મરક્ષણ માટે યોગ્ય રીતે તેમનો પ્રયોગ કરો, જેથી તમને સતાવનારાઓને બરાબર બોધપાઠ મળે. બળવાન બનવું પુણ્ય કાર્ય છે, કારણ કે તેનાથી દુષ્ટ લોકોની ખરાબ વૃત્તિઓ પર અંકુશ આવે છે અને બીજા કેટલાય દુર્બળોની રક્ષા થઈ જાય છે. પુરુષાર્થીને જ આનંદ પ્રાપ્ત થાય છે. વિજયલક્ષ્મી બળવાન લોકોના ગળામાં જ વરમાળા નાખે છે. આ વસુંધરા વીર ભોગ્યા છે. ઉદ્યમી લોકોને જ લક્ષ્મી પ્રાપ્ત થાય છે. વીર પુરુષો જ આનંદ તથા ઉલ્લાસભર્યું જીવન જીવી શકે છે. નિર્બળ તથા દુર્બળ લોકોને આ લોકમાં અને પરલોકમાં રડવું તથા પીડાવું પડે છે. તેથી આનંદમય જીવન જીવવાની ઈચ્છા રાખનાર દરેક વ્યક્તિએ શક્તિશાળી બનવું જોઈએ. અખંડ જ્યોતિ, ઓગસ્ટ ઓગણીસો પિસ્તાળીસ, પેજ નંબર એકસો ઓગણસિત્તેર, એકસો સિત્તેર. સંદર્ભ ગ્રંથ યુગ ઋષિનો સંદેશ.
Shantikunj Video Gujarati YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા બાકીના વિડીયોઝનો લાભ લેવા માટે બેલ આઇકન જરૂર દબાવો. ધન્યવાદ.